નમસ્કાર મિત્રો, આજે અમે તમને ગુજરાતના 5 અતિ પવિત્ર અને પ્રખ્યાત હનુમાન મંદિર વિશે જણાવવાના છીએ. સૌ પ્રથમ વાત કરીએ salangpur માં બિરાજમાન કષ્ટભંજન દેવની. આ એક પવિત્ર ધામ છે જ્યાં હનુમાનજી સ્વયં ભક્તોના દુઃખ દૂર કરવા માટે કષ્ટભંજન સ્વરૂપે બિરાજે છે. બીજા નંબરે ahmedabad શહેરના sahibag વિસ્તારમાં આવેલું શ્રી કેમ્પ હનુમાન મંદિર. આ મંદિર તેની ઐતિહાસિકતા અને ચમત્કારો માટે જાણીતું છે. આર્મીના કેન્ટોનમેન્ટ વિસ્તારમાં હોવાના કારણે આને કેમ્પ હનુમાન તરીકે ઓળખવામાં આવે છે. ત્રીજા નંબર પર બેટ દ્વારકામાં આવેલું પૌરાણિક હનુમાન દાંડી મંદિર. ઇતિહાસકારો અને ધાર્મિક ગ્રંથો અનુસાર આ સ્થળે હનુમાનજી તેમના પુત્ર મકરધ્વજને મળ્યા હતા. ચોથા નંબરે anand શહેરમાં આવેલું 200 વર્ષથી પણ જૂનું રોકડિયા હનુમાન મંદિર. અહીં હનુમાનજી ભક્તોની નાણાકીય મુશ્કેલીઓ દૂર કરે છે એટલે આને રોકડિયા હનુમાન તરીકે ઓળખવામાં આવે છે. પાંચમા નંબર પર ગાંધીનગરથી આશરે 15 કિલોમીટર દૂર આવેલું ડભોડા હનુમાન મંદિર. આ મંદિર લગભગ 1000 વર્ષ કરતાં જૂનું છે અને અહીંની હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ હતી. આ મંદિરોના દર્શન તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. બોલો જય બજરંગબલી.